હા યુટ્યુબ ફેમિલી, મારા નવા લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે અમે જઈએ છીએ બાજરાનું ખળું લેવા, તો તમને ત્યાં જઈને બધો વ્યૂ બતાવીશ, તમારા લોગમાં બન્યા રહેજો. તો અમે આવી ગયા છીએ વાડીએ. bajro બધો લણ નાખેલો, અહીંયા પડ્યો છે ઢગલો અને અલ્લર પણ આવી ગયું છે. આ હાલ્યો, હવે લેવાનું છે બાજરાનું ખળું. અહીંયા ઝટકા મશીનના વાળા છોડે છે, સેફટી ગોઠવી હતી ને બાજરા ફરતે. બાજરાના ડુંડાનો કર્યો મોટો જબરો ઢગલો. ત્રણ દીથા હુકાય છે, આજ ખડું લેવાનું. અલ્લર ગોઠવે છે કઈ રીતે સેટિંગ, આ પવનથી અહીં બધી ભકું ઉડી જાય એ રીતનું સેટિંગ કરવાનું. બે જણા એ ઓરવા ચડી ગયા છે. અહીં ફાટું ફેરી ફેરીને અંબાવાની છે. અડધું ફળધું ખળું લઈ લીધું છે, અડધું બાકી છે, થોડુંક જ બાકી છે. હા, અમારે બધું ખળું લેવાઈ ગયું છે. આ બધો હંગેલો કરવાનો. આ બાજુ ભકુનો ઢગલો થઈ ગયો. ઉનાળાનો bajro ખાવો કઈ જેવી તેવી વાત છે. ભર ઉનાળે ચોમાસું ને આ ભાદરવા જેવી તડકી, ખતરનાક તડકી છે, પણ પવન એ સારો છે. અને ખળું લેવાઈ ગયું છે ને અલર જાય છે ઘેરે. bajro ભરીને અમે નીકળી જશે ઘેરે અને ઘેરે જઈને જશું કારખાને. બાજરાનું ભરાણું છે નાનું ટ્રેક્ટર. હા, એટલે અધૂરું નહીં તો અહીં ઢગલો પડ્યો છે. સાંઈ ઢગલો પડ્યો. હજી આ બધું ભરવાનું ટ્રેક્ટરમાં. હવે લેવાઈ ગયું છે ખળું, જાય છે ઘેરે. ઘેરે નાય કાઢીને જાય હવે કારખાને. તો તમને કારખાનાના રસ્તાનો વ્યૂ બતાવું.